અમારા આજના નવા બ્લોગમાં આજે અમે આવ્યા પાંથાવાડાથી આગળ જે મંડાલ ગામ છે, એ મંડાલ ગામના એક મહાદેવનું મંદિર આવ્યું છે. તો મહાદેવના મંદિરે એટલે ચડવાનું છે. એટલે ઉપર જો તમે આ પર્વત છે, અહીંયા ઉપર ચડવાનું છે ને આટલે પગથિયા છે ને આ સંજો અને અજય જાય છે ને આપણા ભાઈ જીગર અમદાવાદથી આવ્યા સ્પેશિયલ તેરસ ભરવા માટે આવ્યા હતા એટલે વીર બાપજીની મંદિરે. હવે ઉપર ચડવું હોય, ઉપર ચમચમ ચડ સારું ખૂબ જ હોય. એટલે ફટાફટ ચડવાનું કે ધીરે ધીરે? ફટોફટ. તો હજી આપણે કહેવાય ફટાફટ હેડવાનું કે ચમચમ ચડે ભાડા આપણે.
લીલાધારી મંદિર.
પગથિયા તો આટલે જ હોમે દે પગથિયા તો.
પરીક્ષા ચાલુ.
હા, પરીક્ષા ચાલુ. ચડો એક આ ચમચમ ચડો આપણે ભાડા. ચડતા ચડતા વાર લાગશે. તો આ એક માણસ તો ચડવાનું ચાલુ કર્યું, હવે ખબર નહીં કેટલા સુધી ચડે, કેટલા સુધી ચડે કાર ભાળવો પડશે. મન તો લાગે કે હમણાં રાત સુધી પગ ભરાઈ જવાના હે નક્કી. રાતના અરે ખાવા માંગી નહીં કહેવાના. તો આપણે જેમ જેમ ઉપર ચડશે એમ થોડું થોડું નીચેનું બી લોકેશન બતાડશે. હાલ તમે પહેલા નીચેનું લોકેશન એકવાર જોઈ લો પાછા. ચડી જ રહે, ચડે ઉપર ભાળતા વાળતા હે નહીં. બધા થાકી જાય લાગે. હવે પાછળનું એકવાર લોકેશન બતાડી દે આપણે. તારું લોકેશન એકદમ મસ્ત લાગે. આ અમે રોડે ગાડી છે. આપણે તો થાકી જાય, હા. ધીરે ધીરે ચડવું હોય. સંજા, થાકી જાઓ કે શું ભાઈ?
થાક લાગ્યો લે. પેલા ગાડીમાં થાકી ગયા બોલ. પૂરા.
અવાજ ફૂલ કરી દે મોબાઈલ. ફૂલ અવાજ.
હા,
વચ્ચે બટન દબાઈને ફૂલ કરી દે.
ફૂલે દે એટલે ખૂબ કાઠું હોય ઉપર ચડવું એટલે. હા, થોડી વાર બેહો લે.
કોની હિંમત ઊંચી ચાલે.
હા, અલા ઓયથી કોઈ ના ચડી ગયા, આટલે કોણ ચડી ગવાનું હોય? શાંતિ રાખ, તું તો કોઈ બોલતો નહીં, આટલે વ્લોગ બનાવો રહો, હું ખબર નહીં પડતો. મિત્રો, ઉપર ચડતા ચડતા તો બોલવું એટલે વ્લોગ બનાવો એટલે કાઠું હોય.
મિત્રો, ઉપર ચડતા થાકી જવા, થાકી.
તો મિત્રો, ઉપર
મારો શ્વાસ ચડે, બીજું કોઈ નહીં. ઉપર
ચડીને તમને વ્લોગ બતાડું.
થાકું જ લાગ્યું.
તો હવે ઉપર જઈએ ડાયરેક્ટ. પણ મંદિર હજી આવ્યું નહીં, ચમ કે નીચે ભાલ્યો તો ભાખરો એટલો ઊંચો લાગતો નતો. તો ખરેખર બહુ થાકી ગયા ને યાર, ચમચમ હેડે કોઈ ખબર પડતો હે નહીં.
ના ના, એ નહીં ચડવાનું, એમ નહીં ચડવાનું.
મંદિર તો આવી ગયું હે, પણ ખોટા આપણે નીચે લોકેશન તો બહુ સારું હે, પણ થાકી ગયા. હવે નીચે એક ગુફામાં ને ઘૂસવાનું હે. બાકી લોકેશન તમે જોઈ લો, બહુ સારું હોય લોકેશન તો. આપણે નીચે તો હા થાકી ગયા ભાઈ. એ ફોટો ફોટો પાડવો તો તમે પાડી લો, હું એટલે ઘણા હોય થોડો થાક ખાઈ લો બેલું. તો મિત્રો, આપણે થોડા ફોટા ફોટા પડાવી રહ્યો, આપણે થોડા ફોટા ફોટા પડાવી નાખો. ઇન્સ્ટાગ્રામમાં મેળવાનું કોઈ હે નહીં, તો ફોટા પહેલાં પડાવી નાખો. વિડીયો કટ કરવો એટલે અંદર એ શું પણ આટલે ડેન્જર ડેન્જર છે, એટલે માથામાં બાથામાં લાગી ના જાય ચટ્ટાન બટ્ટાન. અરે એ તો ફોટા જ પાડશે બસ. આ ચટ્ટાનો તો જુઓ તમે કેટલી ખતરનાક ખતરનાક છે. પથ્થર એ ગમે ત્યારે પડી શકે હોય, અટકાઈને પડ્યો એવું લાગે. પહેલી સુનામી ના લાગે, બધા પથ્થર અટકે અટકે ને આટલે પડ્યા. એ લોકો આ ફરવા વાળી જગ્યા બનાવી નાખી.
હું યાર મોતી બનાવે.
તો ભાઈ ફોટો અહીંયા પડાવે.
નાખો બિલકુલ ભોય.
જવા દે ફોન, જવા દે એટલે સીધો ફેંક નીચે
એ ચપ્પલ અહીંયા ઉતારવા પડે.
જાય, સીધો આટલે નીચે.
મંદિર આવી ગયું. દર્શન કરી જઈએ.
હું ચપ્પલ ઉતારો, દર્શન કરીને આવો.
એ ત્યાં દર્શન કરી જઈએ.
મિત્રો, હવે અંદર જઈએ મંદિરની અંદર દર્શન કરી લઈએ. ચપ્પલ વપ્પલ હવે ઉતારી નાખાય. હવે જાવું અંદર દર્શન કરવા, તો દર્શન કરી આવા. પેલા બધા તો અંદર જતા રહે, આપણે જઈએ દર્શન કરી લઈએ એટલે. મહાદેવ.
દર્શન થઈ જાય ને હવે આટલે ફોટા ફોટા પાડવા. પહેલાં તો હું તમને નીચેનું લોકેશન બતાડી દઉં. નીચેનું લોકેશન એકદમ મસ્ત છે. તો એ નીચેનું લોકેશન બતાડી દો. આ રહ્યો આખું નીચેનું લોકેશન, બહુ મસ્ત છે. અને આ નીચે બાજુ રોડ છે. નીચે જા, નીચે હવે ઉતરા એક જણા, એક ભાઈ તો આપણે ઉપર પેલો આજે ઈસીઆર ઉપર છે, શું કરે રહ્યો, આવતો નહીં હજી નીચે. બાકી આ નીચે તમે જો કેટલો ગહેરો છે, ખાડા જેવો.
એક ફોટો પાડ્યો હોય છે.
તો
આ પથ્થર બધા આવા છે.
ને આ ઉપર પથ્થરો છે ને લાઇટ દેખાતો નહીં, ચમકે સૂરજ હોમે પડે લાગે એટલે છે. બાકી ભાખરા મોબાઈલ પડી બળી ગયો તો.
ના બેવું નહીં. આડે બેવું નહીં.
એટલે આ દરારો જેવી પડી અંદર પાલા. જીગુભાઈ ફોટો પડાવે.
આગળ
થોડા નીચે પેલા ઝાડખા કન સારો આવશે.
આ લોકેશન જોવું
આ તો આ પાડો હેડો, આ લોકેશન સારું, નીચે બધું દેખાય દૂર દૂર. આટલા અંદર માણસ ફસાઈ જાય તો ભાઈ આવી નાખે ને.
મારા બાપ તારે મોબાઈલ
કેવું પડ્યું યાર.
મારા બી બાપ દો એક બે, એટલે હમ બી મોજ કરો.
એ આટલે કોક પડે તો શું રહે એનું?
કોઈ ના રે લે, પતી જાય માણસ.
ખતમ થઈ જાય ને ડાયરેક્ટ. ખરેખર ખૂબ ઊંચું છે ને. પેલો શિયાળ છે અમારે તો એ જતો રહે અજય. ફોટો ફોટો પડે રાય પરે પથરાની પડી રાયો. એ પેલા નીચે જઈને ફોટો પાડે પેલી માં પેલા ઝાડ ના કાને. હેડો તો હવે નીચે ઉતરો ફટાફટ.
હા તો ગોળા ગોળા ગોઠવેલા રે.
રાતના એક તો આવતા છે ને એટલે એના મારું આ ગોળા ગોઠવેલા. લાઇટ હે ને આખો ભાલા ચલો ખેંચેલો વાયર.
રાતનું ના આવે.
બાપ રે, તો
તો
આ તમે હમણાં પાડે તો એ જ છે. મને ફોટો પાડે એ જ છે ને.
ધરારો તો ખબર જ નહીં પડતી જે રસ્તે નીકળે જે પોકા. ચડતા ચડતો તો હા નીકળી જતો, પણ નીચે ઉતરતા ઉતરતા થોડું સારું લાગે એમ.
નીચે ઉતરો ને.
હમ
ના બાપા,
ખાડી અમજ ના નીકળી ગયા ત્યાં ચડી.
આટલે જાય એટલે પટી જો, પછી નીચે જાય એટલે ભાઈ ખબર ને રસ્તો મળે કે નહીં મળે, પાક અંદર ને અંદર હેડું જાય.
બાપ તો કે જવાનું.
આ બીજો વચ્ચે લાવવાનું કહો.
તો આટલે ઝાડખા એટલે સારું બધું હોય, થાક ખાવા સારું. એ ઓણા ઓણા અંદર બે ફોટો પાડો કોઈ નહીં.
એ અંદર ચો પડશે ફોટો? નહીં પાડો કાઢ.
ચાલશે, આટલે પાડો હે.
મારે પેડે પાસે લે પકડતા.
છે.
તો આટલે લોકેશન બહુ ડેન્જર હે.
ચપ્પલ ઉતારી દીધું જવું છે આજે ને.
ઉપર હડવો. હા, બસ એટલે.
ફોટા પાડેલા હે.